Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિએ ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ધામ ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરાઈ. ધારાસભ્યની હાજરીમાં આદિવાસી વીરના યોગદાનને બિરદાવાયું. ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ધામ ખાતે મહાન સ્વાતંત્ર્ય સેનાની અને આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં ગુજરાત રાજ્ય નાણાં પંચના અધ્યક્ષ યમલ વ્યાસ અને ધારાસભ્ય મહેશ ભુરિયા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં તમામ રાજકીય અગ્રણીઓએ ગોવિંદ ગુરુ સમાધિ ધામ ખાતે પૂજન અર્ચન અને આરતી કરી ધન્યતા અનુભવી. મુખ્ય સભા મંડપમાં દીપ પ્રાગટ્ય દ્વારા સમારોહનો વિધિ, જ્યાં મહાનુભાવોએ સંબોધન કર્યું હતું. આ તકે સમગ્ર આદિવાસી સમાજમાં બિરસા મુંડાના બલિદાન અને યોગદાનને યાદ કરી તેમની વીરગાથાને બિરદાવવામાં આવી હતી. ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે બિરસા મુંડાએ આદિવાસી અધિકારો માટે જે સંઘર્ષ કર્યો તે આવનારી પેઢીઓ માટે પ્રેરણારૂપ છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો અને આદિવાસી સમુદાયના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ પ્રકારના આયોજનથી જનજાતીય સમાજના ગૌરવ ને સંસ્કૃતિને નવી ઓળખ મળે છે. સમગ્ર રાજ્યમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થકી આદિવાસી સમાજના ઇતિહાસ ને તેના મહત્વપૂર્ણ વીરોને સન્માનિત કરવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા સ્પષ્ટ. ના અંતે તમામ મહાનુભાવોએ આ સમારોહને સફળ બનાવવા બદલ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો ને સમાજમાં એકતા તથા ગૌરવની ભાવના મજબૂત થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
ભગવાન શ્રી બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીમાં ભગવાન ગુરુ ગોવિંદ ગોવિંદ ગુરુના ધામમાં, પવિત્ર ધામમાં અહીંયા આવી અને મને ખૂબ આનંદ થયો છે. આજના આ ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન મેં મારી નજરે જોયું છે અને ખૂબ મોટી સંખ્યામાં જનજાતીય સમાજના લોકોએ જે એમાં ભાગ લીધો છે અને જે ઉત્સાહથી આ આખું આ ઉજવણી કરવામાં આવી છે, એ માટે હું સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, અધિકારીઓ અને આયોજન માટે સૌ સાથે, આયોજન સાથે સંકળાયેલા સૌનો હું ખૂબ ખૂબ અભિનંદન કરું છું.